ઘોર સમુદ્રની માલિકા ડૂબવા લાગ્યા. એટલું જ નહીં, આજે સમુદ્ર વિલોવી વિલોવીને મારા ભક્ત રાજ થાકી ગયા. લાવો બધા સમુદ્ર સોનાની દ્વારકા રચાવો. એટલું જ નહીં, આજે મારા ભક્ત રાજને તારતા કરી આજમાનો જમણો હાથ આપીને મારી દ્વારકા સુધીનો એને માર્ગ બતાવો.
અરે આ હું શું જોઈ રહ્યો છું કે આપણને કાળા માથાના માનવીને દુઃખ છે, પણ આ તો ત્રિલોકનો નાથ કાળિયો ઠાકર, એને દુઃખ છે ના કે જેથી કરી અને લલાટે પાટા બાંધ્યા છે. તો લાવ ચરણોમાં વંદન કરી અને પ્રભુને એમના હાલ પૂછો. એ લલાટે પાટા રે પ્રભુ માર સેના રે બાંધ્યા, આવા તમને કોને મારા માં, લલાટે પટારે પ્રભુ માર સીધને બાંધ્યા.
ઈ લાડીલો ભગત મારો લાડલો રે,
હા મારા નાથ,
ઈ આવ્યો મોદીને લાડુ ધનવાન લાડુ ડામરવાથી લમણા ફૂટા અજમલરા.
નહીં પ્રભુ, લાડુ ના મારવાથી લમડા નવરે ફૂટે.
સત્ય વાત છે ભક્તરાજ.
સત્ય બોલો મારા નાથ, લાડુ ના મારવાથી લમડા નવરે ફૂટે.
લાડુ ડામરવાથી સંતોષ નવારે કીધો.
હા મારા નાથ,
એ માયરા છૂટા ધારી કે નામને બા, એ જાડી રે લગવાથી લમણા ફૂટા ભગતરા.
આટલો ગુનો રે પ્રભુ મારો માફ રે કરો.
આટલો ગુનો રે વાલા તારો માફ કરો.
હવે પછી નવ કરું આવી ભૂલ, આટલો ગુનો રે પ્રભુ મારો માફ રે કરો.
એ હવે પછી નો રે કરતા આવી ભૂલ, આટલો ગુનો રે કન્યો માફ કરે, કન્યો માફ. ભક્તની કોઈ ભૂલ ન હોય, ભક્તના ગુના હોતા નથી. માટે કહો ભક્તરાજ, પોકરણગઢ જેવી તમારી ધીંગી ધરા છોડી આજ આવા જંગલો જંગલ ભટકી, આજ આવા સમુદ્ર વિલવી અને આ કન્યાના દ્વાર સુધી આવવાના કારણ કહો ભક્તરાજ.
હા મારા નાથ, આજ આપ તો ત્રિલોકના નાથ છો પ્રભુ, આપ બધું જાણો છો, છતાં ભગતની કસોટી કરી રહ્યા છો મારા નાથ.
હા ભક્તરાજ, આજ બધું જાણવા છતાં આપના મુખથી સાંભળવું મને બહુ ગમે ભક્તરાજ.
અરે મારા નાથ, જો આજ આપ મારા મુખથી સાંભળવા માંગતા હોય ને તો સાંભળો મારા નાથ, કે એક સ્વાર્થ અને બીજું પરમાર્થ માટે રાજા અજમલ જંગલો જંગલ ભટકી રહ્યા છે.
હા ભક્તરાજ, ઘણી ખુશીની વાત કહેવાય. એક સ્વાર્થ ને બીજું પરમાર લઈને તમે આ કન્યાના દ્વાર સુધી આવો ભક્તરાજ, પણ મને આમાં કાંઈ સમજણ પડી નહીં, માટે વિગતવાર વાત કરો. કયું તમારું સ્વાર્થ ને કયું તમારું પરમાર્થ ભક્તરાજ?
હા પ્રભુ, સાંભળો આપ મારા સ્વાર્થ અને પરમાર્થની વાત પ્રભુ. મારું સ્વાર્થ એ છે કે મારે ઘેર શેર માટીની ખોટ છે પ્રભુ, અને મારા પરમાર્થની વાત એ છે કે મારી મારવાડની ભૂમિ ઉપર ભેરવા નામનો રાક્ષસ મનુષ્ય કે પશુ પક્ષી જેવી જાત રહેવા દેતો નથી પ્રભુ.
હા ભક્તરાજ, આજે આટલા અધીરા ન થાવ, આજ હું વિલાપ ન કરો ભક્તરાજ. આજ કન્યાના દ્વાર સુધી આવ્યા છો ને ભક્તરાજ, આજ કન્યાઓ ખાલી હાથે ન જવા દે ભક્તરાજ. આજ તમારો વાંજ્યા મેણું ભાંગવા આજ કન્યા તમને અમર ડાલીનું પુષ્પ આપે ભક્તરાજ.
હા પ્રભુ.
યે અમર રે ડાલીના અજમલ પેલા પુષ્પ આપો રે, એ પેલા પુષ્પ આપો એને પારણીએ પોઢાડો રે, એ પારણીએ પોઢાડો સેવા નવ નવ માસ કરજો રે. એ નવ મેરે માસે રે મારો વીરો બળદેવ આવે રે. એ વીરો બળદેવ આવી તમારા ભાંજિયા મેણા ભાંગે રે. હે અમારે રે ડાલીના અજમલ, અમારે રે ડાલીના અજમલ, અમારે રે ડાલીના અજમલ, પેલા પુષ્પ આપ્યા. ભક્તરાજ, અમરદાજીના જે પેલા પુષ્પ આપ્યા, પુષ્પને પારણ્યની અંદર પધરાવી નર નારી મળી તન મન ધનથી નવ માસ સેવા કરો. મારાથી મોટા હળધારી બળદેવ આપણને ઘેર પુત્ર તરીકે અવતાર ધારણ કરીને આપના વાંજિયાના મેણા ભાંગે ભક્તરાજ.
અરે પ્રભુ, આ તો મારા સ્વાર્થનું કામ છે પ્રભુ. આજ હું પોકરણગઢ પ્રભુ પાછો ફરું તો મારી રૈયત મને મેણા બોલશે પ્રભુ કે રાજા અજમલ, તમે તો સ્વાર્થી છો, પોતાનું કરીને આવ્યા. અને પ્રભુ, કહેવતની અંદર કીધું છે કે સો રૂપિયા રૂપિયા વાળો નહીં અને એક દીકરે દીકરા વાળો નહીં. પ્રભુ, જો દેવું જ હોય તો બીજું એવું અમર ડાલીનું પુષ્પ આપો કે જે જગતની અંદર પૂજવા લાયક હોય. બને તો આપ ખુદ મારે ઘેર પુત્ર તરીકે અવતાર ધારણ કરો મારા નાથ.
ભક્તરાજ, આજે શું માગી રહ્યા એનું તમને ભાન છે ભક્તરાજ?
હા પ્રભુ.
આજે ત્રિલોકનો અધિપતિ, અખિલ બ્રહ્માંડનો માલિક આ કાળિયા ઠાકરને તમે તમારો દીકરો બનાવવા માંગો ભક્તરાજ.
હા મારા નાથ.
પણ આ કાળિયા ઠાકરને તમારે દીકરો બનાવવો હોય ભક્તરાજ, આજ તમારા હાથો હાથના એક વચન દેવા પડે ભક્તરાજ.
કહો પ્રભુ.
કે ભક્તરાજ, આજ જ્યારે ત્રિલોકનો અધિપતિ, અખિલ બ્રહ્માંડનો માલિક આ કાળિયો ઠાકર તમારે ઘેર અવતાર ધારણ કરે ને ભક્તરાજ, તો આજે તમારા મનને મુખની અંદર કેવી ખુશી હોય ભક્તરાજ?
હા પ્રભુ.
તો ભક્તરાજ, એ જ હરખ અને એ જ ખુશી જ્યારે મારી ચોપન વર્ષની લીલા પૂરી થઈ જાય ને ભક્તરાજ, ત્યારે દોનોનો દંપતી સોળે શણગાર સજી અને જતી સતી ગત ગંગા, સંતો મહંતો સર્વે સાથે મળીને મને સમાધિ સુધી વિદાય આપવી પડે ભક્તરાજ.
અરે નહીં પ્રભુ, આજે એ વચન હું તમને નહીં આપી શકું પ્રભુ. કારણ કે જે બાપની જવાની ઉંમર હોય અને એ ઉંમરે જો કદાચ દીકરો હૈલો જાય ને તો કયો બાપ એવો હોય પ્રભુ કે પોતાના દીકરાને રાજી ખુશીથી સમાધિ લેવા દે પ્રભુ.
ઓહો ભક્તરાજ, એક બાજુ કહો કે તમારે ભૂમિનો ભાર હરખો કરવો ભક્તરાજ, એક બાજુ કહો કે કાળિયા ઠાકરને દીકરો બનાવો છે ભક્તરાજ. જો તમારે કાળિયા ઠાકરને દીકરો બનાવવો હોય, આ ભૂમિનો ભાર જો હરવો કરવો હોય ભક્તરાજ, તો આજ વચન તમારે આપવા છે ભક્તરાજ.
અરે પ્રભુ, હું તમને વચન આપું છું કે આ જે ખુશી અમને તમારા જન્મ વખતે હશે તે જ ખુશી જ્યારે આપની ચોપન વર્ષની લીલા પૂરી થશે ને ત્યારે આપને વિદાય કરતી વખતે એ જ ખુશી હશે મારા નાથ.
હા ભક્તરાજ, તો અજકરને વચન પ્રમાણે બીજા અમારા ડાલના પુષ્પ આવે ભક્તરાજ.
હા પ્રભુ,
રે એ ડાલીના બીજા પુષ્પ આપ્યા રે
હા પ્રભુ,
એ પુષ્પને પાનાની બદલાવ સેવા એની કરજે નામ નામ નામે હેમાસે રે કનૈયો આવશે રે એવા લીલોડા એ નિશાન જેથી ફરાગશે રે
હા મારા નાથ.
અને થાસુ અમે નાના નાના તમારા બાળ, થાસુ અમે એ થાસુ અમે નાના નાના તમારા બાળ, મહારાણી એ જામીને અજમલ અમે ભક્તરાજ, અમર ડાલીને જે બીજું પુષ્પ આપ્યું ભક્તરાજ, પુષ્પને પારણ્યની અંદર પધરાવી નર નારી મળી તન મન ધનથી નો મહા સેવા કરો. અખિલ બ્રહ્માંડનો માલિક, આ ત્રિલોકનો અધિપતિ, આ કાળિયો ઠાકર તમારા ઘરે અવતાર ધારણ કરે ભક્તરાજ.
હા મારા નાથ. અરે પ્રભુ, આપે મને જે પેલું પુષ્પ આપ્યું એ પુષ્પનું મારે નામ શું રાખવું મારા નાથ?
હા ભક્તરાજ, આજે અમર ડાલીને પેલા પુષ્પ આપ્યા ને ભક્તરાજ, એમના નામ તમે રૂડા એવા રાખો ભક્તરાજ. એવા રાખજો રે રાખજો વીરમ દેવ ના નામ જોજો.
હા પ્રભુ.
એવા રાખજો રે રાખજો વીરમ દેવ રૂડા નામ જોજો. માયા વીરે વાજિયાના મેળલાન બાપ છે,
હા મારા નાથ.
એવા લોયા વીરે ભવ ભવના મેળા બાપ છે.
અરે પ્રભુ, અરે પ્રભુ, આ જે આપે મને બીજા પુષ્પ આપ્યા એના નામ શું રાખવા?
એવા રાખજો રે રાખજો રામદેવ મારા નામ જોજો.
હા પ્રભુ.
એવા રાખજો રે રાખજો રામદેવ મારા નામ જોજો.
હા મારા નાથ.
એવા આવીને ઓલા ભેદમાન કોમાં ભંડારશો,
હા પ્રભુ. અરે પ્રભુ,
એવા આવીને ભૂમિનો ભાર ઉતારશો.
અરે પ્રભુ, આપ મારા મહેલની અંદર આવશો એની સાલ અને તિથિ આપો મને પ્રભુ.
ભક્તરાજ, એવી સહાલ આપો ચૌદસો ને એક સાઠ જોજો.
જય હો મારા નાથ, જય હો.
એવી સહાલ આપો ચૌદસો ને એક સાઠ જોજો. એવી ભાદરવા દસમ કેરી મધ રાતડી રે, એવા દિવસ આપો અગિયારસ ગુરુવાર જોજો.
વાહ મારા નાથ વાહ.
એવા દિવસ આપો ગુરુવાર જોજો.
હા મારા નાથ,
એવા પારણીએ આવીને અમે જોને પહોંચશો.
વાહ મારા નાથ વાહ.
એવા પારણીએ આવીને અમે જોને પહોંચશો. હા ભક્તરાજ,
અરે પ્રભુ, આપ મારા મહેલની અંદર આવશો એની મને કંઈક નિશાની આપો પ્રભુ.
હા ભક્તરાજ, કન્યા નિશાની આપે પણ સાંભળો ભક્તરાજ.
હા મારા નાથ,
રતન કટોર ને વીરમ દે બેટીઓ,
જય હો જય હો મારા નાથ,
એ રતન કટોર ને વીરમ દે બેટીઓ, આ બેથી હંસલા ઉતારશો જી. જીઓ રામદેવજી, રમે રામદેવજી. ઉગિયા ભાણની કિનાય ફૂટે, ઉગિયા ભાણની કિનાય ફૂટે, દેવી અબેથી મોતીડા વરસાવશો જી. જીઓ રામદેવજી, રમે રામદેવજી.
જય હો મારા નાથ, જય હો
પગે મોજડિયું હાથે ભમરિયો ભાલો, એ પગે મોજડિયું હાથે ભમરિયો ભાલો, તેથી પાખડિયા પગડા દો આવશો જી. જીઓ રામદેવજી, રમે રામદેવજી.
જય હો મારા નાથ, જય હો.
એમને કેમના બજાર ભાગે ભાગે ભાગે,
વાહ મારા નાથ,
એમને કેમના બજાર ભાગે, તેથી પીરના પીરાના પ્રગટ છે જી. જીઓ રામદેવજી, રમે રામદેવજી. હોનાની હાકડીને રૂપાની પાઘડી, એ હોનાની હાકડીને રૂપાની પાઘડી, રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ આવશો જી. જીઓ રામદેવજી, રમે રામદેવજી.
હા મારા નાથ,
કુમ કુમ પગલી પાડું રંગ મેલમાં, એ કુમ કુમ પગલી પાડું મેલમાં ઉકળતા દૂધને ઉતારશો હોજી, જીઓ રામદેવજી, તમે રામદેવજી.
હા મારા નાથ,
કુમ કુમ પગલી પાડું રંગ મેલમાં, કુમ કુમ પગલી પાડું રંગ મેલમાં ઉકળતા દૂધને. ભક્તરાજ, અમરડાલીના તમને બબે પુષ્પ આપ્યા, હજી નામ આપ્યા, શાલમાં સ્થિતિ તથા નિશાની આપી. ભક્તરાજ, હજી પણ તમને કન્યા ઉપર ભરોસો નથી?
હા મારા નાથ, કહેવતની અંદર કીધું છે કે કનૈયો કપટી કહેવાય, બોલીને ફરી જાય. માટે આપ મને એક આપના જમણા હાથનું વચન આપો પ્રભુ, એટલે મને.
એ હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ગેલો નથી રે.
હા મારા નાથ,
એ હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ગેલો નથી રે. એ આવો કોઈથી છેતરાવ એવો સસ્તો નથી રે. એ હું કાંઈ ગાંડો નથી રે. એ આવા મારા બનાવેલા મને બનાવે, આવા મારા બનાવેલા મને બનાવે.
અરે મારા નાથ,
માતાના ગર્ભમાં દીધેલા બધા કોડને ભૂલાવે. એ મારો સમય આવે ત્યારે કોઈને છોડતો નથી રે. એ મારો વખત આવે ત્યારે કોઈને છોડતો નથી રે, ગાંડો નથી રે.
હા મારા નાથ,
એ હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ગેલો નથી રે. ઓય આવા રે એ પિતાને પુત્ર યા તમે રે બના રે
હા મારા નાથ, જય હો મારા નાથ,
અને રાખવા કાઈ એ જ તુરા કુળની આવી લાજ રે. આવા તમે રે એ પિતાને પુત્ર યા અમે રે બના. ઓયા રણુજા નગર મારે નેજો એ જેથી અમે રોકશું
જય હો મારા નાથ.
અને વર્તાશે વર્તાશે અને વર્તાશે એ જી અજમાલ તમારો આ જય જયકાર રે.
હા મારા નાથ,
ઓયામાં તમે રે એ પિતાને પુત્ર યાર આ કાનો બન્યો રે. ઓયામાં ભેરવ દત્તને રે ભોમા એ જેથી અમે ભંડારશું.
વાહ મારા નાથ, વાહ.
ઓયામાં ભેરવા દત્તને રે ભોમા એ જેથી અમે ભંડારશું. અને ઉતારશું એ જી રાજન ભૂમિ કેરો આવો ભાર રે. ઓયામાં તમે રે એ પિતાને પુત્ર યા આ કાનો બન્યો રે.
જય હો મારા નાથ, જય હો.
ઓયા વર્તન કટોરો રે વીરા એ જીગેડિયો અને આપુ રાજા એ ભય તમને આ વરદાન રે રે તો આવા તમે રે એ પિતાને પુત્ર યા અમે રે બિના, અમે રે બિના, અમે રે બિના. ભક્તરાજ, આજે તમે પિતા અને અમે પુત્ર વિના મનની અંદર કઈ સંકોચ ન રહે, માટે વિના સંકોચે કાળિયા ઠાકર પાસે જે જોઈ માંગી લ્યો ભક્તરાજ.
અરે પ્રભુ, હવે મારા મનની અંદર એક જ ઈચ્છા છે પ્રભુ, કે જે આપ ગોકુળ મથુરાની અંદર રાસલીલા રચતા હતા ને, એ રાસલીલા હું જોવા માંગુ છું પ્રભુ.
ઓહો ભક્તરાજ, પલગડી મારા સોનાના સિંહાસન માથે વિરાજમાન થાવ. આજ મારી ગોકુળ વનરાવનની કુંજ ગલીની અંદર આજ તમને મારી રાસલીલાના હું દર્શન કરાવું ભક્તરાજ.
વાહ મહારાજ.
એ બંસી બજાવી મારી રાધાને તેડાવો, કોને મારા શેર જાવું રે.